નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે કિસાન કપાસ એપ છે તેમાં જે નવું અપડેટ આવેલું છે, જેના કારણે ખેડૂત મિત્રોને ખૂબ મુશ્કેલી પડે છે અને જાતે ફોર્મ ભરી શકવામાં થોડી ઘણી અડચણો આવે છે, એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આપણે આગળની વિગતો છે તે આગળનો આપણે અગાઉ જે video બનાવેલો છે જાતે ફોર્મ કેવી રીતે ભરવું, તો પોતાનું ગામને યાર્ડ સિલેક્ટ કરવા સુધીની જે વિગતો છે એ આપણે જાતે ભરી દેવાની છે. અને ત્યારબાદ જે જમીનની વિગતો નાખવાની થાય છે, જમીનની વિગતો નાખવામાં આપણે જે તકલીફ થાય છે તે વિશે આપણે ચર્ચા કરીએ. તો આપણે સ્ક્રીનમાં દર્શાવ્યા મુજબ ઓનર ફાર્મરની નીચે જે આપણે ખાતા નંબર નાખવાનો છે તેની બાજુમાં સહેજ સ્લાઇડ કરશો જમણી બાજુ ડાબી બાજુ એટલે આપણે સર્વે નંબર નાખવા દેશે, અને પાછું થોડું સ્લાઇડ કરશો એટલે આપણને ટોટલ એરિયા આપણને સિલેક્ટ કરવા દેશે. આ એરિયા આપણે અગાઉના વિડીયોમાં એકરમાં જ નાખવા દેતા હતા, પણ હવેથી તે હેક્ટરમાં પણ નાખવા દેશે. તો હવે જે આપણો એરિયા છે તે આપણે હેક્ટરમાં નાખીશું. અને અહીંયાથી જ આપણે એકથી વધુ ખાતા નંબર ને સર્વે નંબર આપણે સિલેક્ટ કરવો હોય તો કરી શકો છો. અહીં સિલેક્ટ મેજર ટાઈપમાં હેક્ટર કરશું અને નીચે પણ આપણે હેક્ટર એક પોઈન્ટ છ્યાસી છે, પોઈન્ટ પછી બે આંકડા જ આપણે નાખીશું. ત્યારબાદ વાવેતર વિસ્તાર એક પોઈન્ટ છ્યાસી હેક્ટર છે. ત્યારબાદ આપણે ટ્રેડિશનલ ક્રોપ સિલેક્ટ કરવાનું છે અને તેમાં પણ જેટલું વાવેતર હોય આપણે અત્યારે અમારે એક પોઈન્ટ છ્યાસી હેક્ટર છે તો આપણે એક પોઈન્ટ છ્યાસી હેક્ટર સિલેક્ટ કરશું. ત્યારબાદ આગળની મેથડ પ્રમાણે જ આધાર કાર્ડ અપલોડ કરવાનું છે, એનો ફોટો આગળનો અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો ખેડૂતનો અપલોડ કરવાનો છે.
આધાર કાર્ડ અને ફાર્મરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, બે જ ફોટા અપલોડ કરવા દેશે, ત્રીજો ફોટો નહીં કરવા દે. એ પછી આપણે જમીનની વિગત છે અને તલાટીનો દાખલો છે એ આપણે એક એમબીની નીચે આપણે કરશું તો સબમિટ થવા દેશે. ત્યારબાદ આપણે સબમિટ રજિસ્ટ્રેશન કરશું અને આપણે જે બારકોડ મળે છે આર્ય જેથી શરૂઆત થાય છે તેનો સ્ક્રીનશોટ પાડી લઈશું અથવા તો નોંધી લઈશું. ત્યાર પછીનો ખેડૂત મિત્રો જે મુદ્દો હતો કે આપણે જાતે જે આપણું રજિસ્ટ્રેશન છે તેમાં સુધારો કઈ રીતે કરી શકીએ, તો મેં મારી રીતે જે શોધેલું છે એ રીતે આપણે હું તમને જણાવું છું. એ રીતે તમે કરો તો આપણે ભૂલ ભરેલું કોઈ ફોર્મ ભરેલું નથી એટલે આપણે સુધારો કેવી રીતે કરવો એનો આપણે ખાલી અંદાજ લખાવી શકીએ અને સીસીઆઈએ પણ કાંઈ બહાર પાડેલું નથી, પણ આ જે સ્ટેપ દર્શાવ્યા છે એ પ્રમાણે કદાચ તમે કરશો તો સો ટકા સુધારો થઈ શકે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો આપણે મોબાઈલ નંબર નાખીને, રજિસ્ટર મોબાઈલ નંબર નાખીને ઓટીપી મેળવી લેવાનો છે. ઓટીપી મેળવ્યા બાદ વેરીફાઈ કરી દેવાનો છે. પછી આપણો જે બારકોડ છે એ આપણે ટાઈપ કરી દેવાનો છે. બારકોડ ટાઈપ કરશો અને આપણે રજિસ્ટર જે વિગતો છે એ આપણે જોઈ શકાશો. આમાં આપણે જોઈ લેવાનું છે કે ભૂલ છે કે નહીં. જો ભૂલ હોય તો આપણે બેક કરી દેવાનું છે. એકવાર બેક કરીને આપણે બારકોડ ફરીથી ટાઈપ કરીને રજિસ્ટર નાવ પર ક્લિક કરી દેવાનું છે. રજિસ્ટર નાવ પર ક્લિક કરવાથી ફરીથી તમે જે બધી વિગતો છે તે ભરી શકશો. તમારો મોબાઈલ નંબર તો એનો જ રહેશે, પણ બધી વિગતો જે આપણી છે તે ફરીથી આપણે સુધારો કરીને ભરી શકશું. આમાં કદાચ જમીન નહીં સુધરી શકે, બાકી બધી વસ્તુઓ સુધરી શકશે. તો અહીંયા આપણે પહેલાં જે ફોર્મ ભર્યું એ રીતે વિગતો નાખી દઈએ છીએ. વિગતો નાખ્યા બાદ જમીનની વિગત પણ આપણે નાખી દેવાની છે. જમીનની વિગતો નાખ્યા બાદ અહીં આધાર કાર્ડ અને ખેડૂતનો પાસપોર્ટ સાઇઝનો ફોટો તથા સાત બાર આઠની પીડીએફ એક એમબીથી નીચે અને તલાટીશ્રીનો દાખલો એ પણ એક એમબીની નીચે પીડીએફ આપણે અપલોડ કરી દેવાની રહેશે. એ બધું અપલોડ કર્યા બાદ નીચે ફાઇનલ સબમિટ થઈ શકશે. ખેડૂત મિત્રો, તમને આ video સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને તેની બાજુમાં જે બેલ આઇકન આપેલું છે, ઘંટડીની નિશાની છે તે દબાવી દેવી, જેથી આપણે વખતો વખત જે માહિતીઓ ખેડૂતલક્ષી મૂકતા હોય અને યોજનાલક્ષી મૂકતા હોય તે આપના સુધી સમયસર પહોંચી શકે. અને ખેડૂત મિત્રો આ વિડીયોને પોતાના ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરવો, જેથી વધારે વધારે ખેડૂત મિત્રો પોતાની જાતે ફોર્મ ભરી શકે અને જે તારીખ લંબાઈ છે તેનો મહત્તમ ફાયદો ઉઠાવી શકે. જય જવાન, જય.